આ દેવી દેવી પાર્વતીને હજી ખબર નહોતી કે અમીનો કૂપને ભસ્મ કંકણ હું કોને આપું છું. આજે આજે ભસ્મ કંકણ મારા માથે ચડાવું છું. અમીનો કૂપો ભી અમરિયા નામના તત્વની આખી આખી પૃથ્વી માથે જો એક હાહાકાર ન મચું તો એક અમરિયા નામનો દેવ નહીં. અમરિયા નામનો દેવ, અમરિયા નામનો દેવ, અમરિયા દેવ, અમરિયા દેવ, દેવી દેવી પાર્વતીના છત્રી, પાર્વતીના છત્રી, પાર્વતીના છત્રી. અમીરો કૂપને ભસ્મ લઈ લીધું છે, ભસ્મ લઈ લીધું છે.
ભસ્મ કંકણ મારા માથે ચડાવ્યું છે. એક અમીનો કુપો ભી એક અમરિયા નામનો જત મને આખી પૃથ્વીને ધમરોળી નો નાખું. એક અમરિયા નામનો જત, એક અમરિયા નામનો જત નહીં. અમરિયો, અમરિયો, ભગવાન, ભગવાન, અમરિયો, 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 અમરિયો. આખી પૃથ્વીને ધમરોળી નો નાખું. એક અમરિયા નામનો જત નહીં.
લાવ અત્યારે ભસ્મ કંકણ મારા માથે ચડાવ્યું છે. એક મહિનો કુબો ભી એક મરિયા નામનો દત્ત બની ગયો છું. આખી પૃથ્વીને મારી એક હાથની પૂજાએ ધમરોડી ન નાખું તો એક મરિયા નામનો દત્ત નહીં. તો લાવ અત્યારે જીલણિયા ચડાવે છો તેત્રીસ કરોડ દેવીઓને મારા મુચ્છના મોવાડે બંધવાન કરું તો જ હું અમરિયો. અમરિયો, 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 અમરિયો. કોણ? કોણ? અમરિયો, અમરિયો.
અરે આલુડા, અમીનો ગોપને ભસ્મ કોઈ સાથે લાવ્યો?
આ દેવીને ક્યાં ખબર છે કે ભસ્મ કંકણ મારા માથે ચડાવ્યું છે. એક મરિયા નામનો દત્ત બની આ તેત્રીસ કરોડ દેવીઓને મારા મુચ્છના મોવાડે બંધવાન કરું છું. હું કોણ? અમરિયો. લાવ અત્યારે કૈલાસ પર્વત ઉપર જાઉં અને શંકરિયાની પાર્વતીને છીનવી લઉં તો જ હું અમરિયો, તો જ હું અમરિયો. કોણ? કોણ? અમરિયો, અમરિયો,
અરે આ દી હાથમાં આવ્યો, પણ આલુડો હજી આવ્યો કેમ નહીં?
અરે દેવી, આ આલુડો કેમ નથી દેખાતો?
અરે પ્રભુ, મને પણ ચિંતા થાય છે, આલુડો પોઠે ચારવા ગયો છે, હજી આવ્યો કેમ નહીં?
અરે દેવી, ભસ્મ કંકણ અને અમીનો કૂપ મને પાછો સોંપી દ્યો.
અરે પ્રભુ, એ તો આલુડા હટ લીધી હતી એટલે મેં એને સોંપી દીધી.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. આલુડો એ માયાવી રાક્ષસ હતો. ભસ્મ કંકણ એના માથે ચડાવ્યું, અમીનો કૂપો પી અમરિયા નામનો દૈત્ય બની ગયો છે. એટલું જ નહીં, પણ જીલણિયા તલાવે જઈ તેત્રીસ કરોડ દેવોને મૂછના મુવાડે બંધવાન કર્યા છે.
અમરિયો, અમરિયો! હે અમરિયા નામનો જાતો છું. અરે લંગોટા, આ તારી પાર્વતી સોંપીને ચાલતો થઈ જા.
અરે અમરિયા, તો મારી પણ એક શરત છે. હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
મંજૂર છે. જાવ અત્યારે. આ લંગોટે નચી નચીને મારું ભસ્મ કંકણ ઉતારી લીધું છે, તો મારું મોત નિશ્ચિત છે. તો હું અહીંથી છટકીને ભાગી જાઉં. હું કોણ? અમરિયો, અમરિયો.
અરે પ્રભુ, આ શું? આ તો અનર્થ થઈ ગયો. આનો કાંઈ ઉપાય કરો, નકર આ ભોળી પ્રજાને રંજાડશે બહુ.
અરે દેવી, એની તમે કોઈ ચિંતા ન કરશો, એનો પણ ઉપાય છે મારી પાસે.
બસ.
લાય લાય અમરિયા દેતી પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો છે. એટલું જ નહીં પણ તેત્રીસ કરોડ દેવાને મુશના મુવાડે બંધવાન કર્યા છે. તો ચોટીલાના ડુંગર પરમાં ચામુંડા છ માસની નિંદ્રા લઈને સૂતા છે, તો એને જગાડવા માટે હું રાવળ જોગીને બોલાવું.
અરે પ્રભુ, મને બોલાવવાનું કારણ?
અરે રાવળ જોગી, તમને બોલાવવાનું કારણ એટલું કે અમરિયા નામના દૈત્યે પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો છે. તો ચોટીલાના ડુંગર ઉપર મા ચામુંડા છ માસની નિંદ્રા લઈને સૂતા છે, એમને તમારે જગાડવા માટે જવાનું છે.
હા પ્રભુ.
અરે રાવળ જોગી, મા ચામુંડા જાગે ત્યારે તમે અવળું ફરી જજો.
અરે પ્રભુ, અવળું ફરવાનું કારણ?
કારણ એટલું કે તે જ્વાળામુખી જોગણી છે. તે જાગશે તો તેના મોઢામાંથી જ્વાળા નીકળશે અને જ્વાળા નીકળશે તો તમને બાળીને ભસ્મ કરશે.
બહુ સરસ.